જેમ સૂર્યપ્રકાશ પ્રાપ્ત થતાં જ સૂર્યમુખી ફૂલ વિકસિત થઈ જાય છે, કમળનું ફૂલ વિકસિત થઈ જાય છે. જેવા સૂર્ય અસ્ત થાય છે તેમ કમળનું પુષ્પ પણ બંધ થઈ જાય છે. એવી જ રીતે જ્યારે તે જ્ઞાનરૂપી કિરણ મળી જાય છે ત્યારે તે હૃદય ખીલી ખીલી જાય છે, વિકસિત સુવિકસિત થઈ જાય છે. અને જ્યારે જ્યારે સાધકનું ચિત્ત નકારાત્મક વિચાર, અસંતોષમય વાતાવરણ, પાપ ચેષ્ટાયુક્ત ચેષ્ટાથી ભરેલા વાતાવરણમાં જાય છે ત્યારે સાધકનું હૃદય પણ ત્યાં અપને આપ સમેટાઈ જતું હોય. કહ્યું કે ભક્તિવાન હૃદય સંસાર માટે પથ્થર, ગમે તેટલું પાણી રેડીએ પણ તે અંદર ઉતરતું નથી. એવી જ રીતે ભક્તિવાન હૃદય, ગુરુ જ્ઞાનના સંસ્કારોથી પરિપક્વ થયેલું હૃદય આ સંસારના તું તું મેં મેં, ચિંતા, પરેશાની, ડિપ્રેશન આદિ જેટલો પણ સંસારનો કકળાટ છે તે તે હૃદયને અસર કરી શકતો. પણ હા, હૃદય એવું છે ભક્તનું હૃદય કે જેમ મીણબત્તીને એક આગ લાગતા પ્રજ્વલિત કરતા જ તે પીગળી જાય છે અને પીગળેલી મીણબત્તીમાં જેવો રંગ નાખીએ તેવા તે રંગની બની જતી હોય. એવી જ રીતે ભક્તિવાન હૃદય, ભક્તનું તે હૃદય ભક્તિથી ભરેલું હોય, જ્યારે સ્વામી દર્શન, સ્વામી ચિંતન, સ્વામીનું તે જ્ઞાન પ્રાપ્ત થતું હોય ત્યારે તે હૃદય મીણબત્તીની જેમ પીગળીને જે રસ ગુરુ નાખવા ઈચ્છતા હોય, જે રસ ભરવા ઈચ્છતા હોય તે રસીલું બની જતું. ભક્તિથી, શુભ કર્મથી, સત્કર્મથી, જ્ઞાનની તે પિપાસાથી, પ્રભુ પ્રીતિના તે પાવન જિજ્ઞાસાથી હૃદય પીગળી જતું હોય અને પીગળેલા હૃદય જ્યારે આર્ત પુકાર કરતું હોય, પુકારતું હોય તે હૃદય દિલ, ત્યારે સદગુરુ પણ તે તેમને આપી જ દેતા. એક માં બાળક રડતું હોય જે ચીજ માટે, એ ચીજ આપવા માટે એન કેન પ્રકારે તે યત્ન પ્રયત્ન કરતી હોય છે બાળકને ખુશ કરવા માટે, તો સદગુરુ રૂપી માં તડપતા તે હૃદયને, વિલખતા રે દિલને, અને એ પણ શાશ્વત માંગ, પ્રીતિની માંગ, સમર્પણની માંગ, પરોપકારની માંગ અવશ્ય આપી જ દેતી હોય. તે અપાર પ્રેમમય હૃદય સદગુરુ તે શિષ્યને આપે છે કે જે શિષ્યને તે અપનાવે છે, કારણ કે તે નિપટ નિરંજન હૃદય હોય કે જેમાં પ્રેમ ના હોય, ભક્તિ ના હોય, જે હૃદયમાં પ્યાસ ના હોય, પુકાર ના હોય, તે હૃદયને તે પૂર્ણતા પ્રાપ્ત પણ થતી નથી. હૃદયની પૂર્ણતા તેને જ પ્રાપ્ત થાય છે કે જેનું સદગુરુ ચરણોમાં સમર્પણ છે. સ્વામી શિવાનંદ સરસ્વતીજી કહેતા, સાધકની તે સંપદા છે ગુરુ સ્મરણ અને ગુરુ ભક્તિ યોગ. ગુરુના ચરણોની ભક્તિ અને ગુરુનું સ્મરણ તે સાધકની સંપદા. અને જેટલા આપણે તે સંપદાને અર્જિત કરીએ તેટલા જ ધનાઢ્ય. જે લૌકિક સંપદાને લોભી એકત્રિત કરવા માટે દિવસ રાત મહેનત કરતો હોય, પછી અતિશય જો લોભમાં વ્યાકુળ બન્યો હોય તો તે કર્મના તે દોષોને પણ જોતો નથી, તે બસ એકત્રિત કરવા માટે લાગ્યો રહે છે. તો તેમને બહારની સંપદા મળે છે પણ તે સુખ આપી શકતી નથી. પણ જેમને સદગુરુ જ્ઞાનરૂપી સંપદા, ગુરુ ભક્તિરૂપી સંપદા અને ગુરુના કૃપારૂપી સંપદા મળ્યા છે, તે શિષ્ય તો આ જન્મમાં પણ માણે છે અને શરીર છૂટ્યા બાદ તે જે પણ લોકમાં જાય છે તે લોકમાં પણ તે ગુરુ કૃપાની સંપદાનો ભાગીદાર બન્યો રહે છે. તે કૃપામય પાવન જ્ઞાનના પ્રવાહમાં જ્યાં કાયદાઓ નથી, પ્રેમમાં કોઈ નિયમ નથી અને પ્રેમી હૃદય ક્યાંય ભટકતું પણ નથી. નિયમ ક્યાં જોઈએ કે ભટકતા હોય ત્યાં. જેમનું મન બસ એક શ્રી ચરણોથી જ આશ્રય લઈ રહ્યું છે, એક ચરણોમાં જ, એટલે કે ગુરુ ચરણોમાંથી જ પુષ્ટ થઈ રહ્યું છે, તે ચિત્ત પ્રેમી ચિત્ત, તેમના માટે કોઈ બંધન નથી, કોઈ નિયમ નથી. જ્યાં પ્રેમ છે ત્યાં કોઈ નિયમ નથી અને જ્યાં પ્રેમ નથી ત્યાં અનેક પ્રકારના કાયદા કાનૂનો છે.